મારું આજની પાણી નું કાપ છે આ વોર્ડ ની અંદર અને ગંદુ પાણી આવે છે આવે છે ત્યારે પણ ગંદુ પાણી આવે છે તો મારી એજ રજૂઆત છે કે શાસક પક્ષો ને એ મોટી માત્ર ને માત્ર વાતો કરવાની બદલે લોકોને સારું પાણી આપે ચોખ્ખું પાણી અને સમયસર દરું પાણી આપે જ્યારે પાણી પુરવઠા મંત્રી અને મુખ્યમંત્રી આવે છે વાતો કરે છે મોટી મોટી જાહેરાત કરી ફોટા પડાવે છે અને મોટી મોટી એડલી કોઈ પેપરમાં આપી દે છે કે રાજકોટ ક્યારેય તરસી નહીં રે રાજકોટને કાયમી પાણી મળશે હોય ઉનાળામાં તો આજે હજી ઉનાળાનો એક જ મહિનો ગયો છે ઉનાળાની શરૂઆત માત્ર પાણી કાપ આવતો હોય તો આખો ઉનાળો આ લોકો કેવી રીતના કાઢશે તો માત્ર ને માત્ર મારું કેવું એવું છે કે ખાલી વાતો કરવાને બદલે લોકોની સારી સુવિધા ચોખું પાણી અને દરરોજ પાણી આપે નહીતર શાસન કરવાનો કોઈ અધિકાર જ નથી તો રાજીનામું ઝાડા ઉલટી ના વારા છે એટલે લોકો ખુબ હેરાન થઈ છે કેટલા બહેનો ને બાટલા ચડાવ્યા છે હમણાં બે ત્રણ દિવસ ની અંદર એટલે બઉ હાલાકી ભોગવે છે ચાર ચાર કોર્પોરેટરો આ વિસ્તાર ની અંદર ભારતીય ને આપેલા કોર્પોરેટરો કરેલી છે અને કમિશનર ને પણ કરેલી છે કે રોજ પાણી મળે દરેક પાણી આપે આ લોકોને અને ચોખ્ખું પાણી આપે શુદ્ધ પાણી આપે એવી અમારી માંગ છે